અમદાવાદમાં કોરોનાની રીએન્ટ્રી, 2 વર્ષની બાળકી સહિત સાત કેસ પોઝિટિવ. આંદોલન પછી પણ કાયમી ભરતીની આશા પોકળ નીકળી. વ્યાયામ શિક્ષકોની ભરતીને બદલે કરાર આધારિત ખેલ સહાયક લેવાશે. અમદાવાદ એરપોર્ટ પર 19.56 કિલો ગાંજા સાથે યુવતી ઝડપાઈ. ખાદ્ય પેકેટમાં ગાંજો છુપાવીને લાવી હતી. ઓપરેશન સિંદૂર વખતે નડિયાદના ધોરણ 12 નાપાસ બે ટીનેજર્સે 50થી વધુ વેબસાઇટ પર સાયબર એટેક કર્યો. ભારત અને પાકિસ્તાન એલઓસી ખાતે સૈન્ય સંખ્યામાં ઘટાડો કરવા અંગે સંમત. બંને દેશો મે મહિનાના અંત સુધીમાં એલઓસી પર સૈન્ય સંખ્યા ઘટાડશે. મનરેગા કૌભાંડમાં વધુ બેની ધરપકડ, કિરણ ખાબડ 4 દિવસના રિમાન્ડ પર. ચંડોળા ડિમોલિશન પાર્ટ 2, એએમસી પોલીસનું સંયુક્ત ઓપરેશન, 2.50 લાખ ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાઈ. જ્યારે ચંડોળા તળાવમાંથી 8500 દબાણો હટાવાયા. આજે કાટમાળ ખસેડાશે. કચ્છના જખૌ નજીક કરોડોના ડ્રગ્સનો કેસ, નાઇજીરિયન આરોપીના જામીન ફગાવ્યા. વકફ મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી દરમિયાન સીજેઆઈની સાફ વાત, આજે પણ સુનાવણી. બંધારણના ઉલ્લંઘનના નક્કર પુરાવા હોય તો જ અમે હસ્તક્ષેપ કરી શકીશું: સુપ્રીમ કોર્ટ. અમદાવાદ સિવિલમાં આંખની હોસ્પિટલમાં ત્રાસી આંખ, પડદા સહિતના 2 વર્ષમાં 3.42 લાખ દર્દી. કેન્દ્ર વતી સોલિસિટર જનરલ તુષાર મહેતાની દલીલ, વકફ અરજીઓ મામલે મુખ્ય ત્રણ મુદ્દા પર જ સુનાવણી કરો: કેન્દ્ર. રાજ્ય સરકારે સનદી અધિકારીઓના સાત સ્ટેનોની રહસ્ય સચિવ પદે બઢતી અને બદલી કરી. આઈએએસ ડોક્ટર વિક્રાંત પાંડે સીએમના સેક્રેટરી તરીકે નિયુક્ત અને અવંતિકા સિંઘ હવે સીએમઓમાં અધિક અગ્ર સચિવ. યુપીઆઈથી 5000 કરોડ વધુનું ટ્રાન્ઝેક્શન કરશો તો બેંક હવે ફોન કરીને ખરાઈ કરશે. પાકિસ્તાનમાં અવળી ગંગા, બંકરમાં સંતાયેલા મુનીરને ફિલ્ડ માર્શલથી નવાજાયા. સુરતમાં દુષ્કર્મના આરોપી ભાજપના વોર્ડ મહામંત્રીના ઢાબા પર બુલડોઝર ફેરવાયું. આરસીબીની મેચ બેંગલુરુથી હવે લખનૌ શિફ્ટ કરાઈ, વરસાદના કારણે વેન્યુ બદલાયા. હવે અમદાવાદમાં 1 જૂને ક્વોલિફાયર 1 તથા 3 જૂને આઈપીએલ ફાઇનલ રમાશે. આત્મનિર્ભર ભારત, શસ્ત્રો અને લશ્કરી સાધનોના ઉત્પાદનમાં પ્રગતિ. જ્યુડિશરી એક્ઝામ માટે 3 વર્ષની પ્રેક્ટિસ જરૂરી: સુપ્રીમ કોર્ટ. સુરતમાં બેંક રોબરી, સચિનમાં પિસ્તોલની અણીએ માત્ર 10 જ મિનિટમાં 3.76 લાખ રોકડની લૂંટ. 13 રાજ્યોમાં વરસાદની ચેતવણી, અરબી સમુદ્રમાં ચક્રવાતી પેટર્ન સર્જાઈ. રાજ્યમાં તાપ બાફના પ્રકોપને પગલે સતત વધતી જરૂરિયાત, સોલાર એકમો દ્વારા 5700 મેગાવોટ ઉત્પાદન. વીજળી ગુલ થયા પછી સ્પેનમાં મોબાઈલ અને ઇન્ટરનેટ સેવાઓ ઠપ.
65% સમર્થકો નવી ટીમ ચેમ્પિયન બને તેવું ઈચ્છે છે, આરસીબી પ્રથમ પસંદગી. અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં 300 કિલોમીટર વાયડક્ટનું કામ પૂર્ણ થયું. આગામી વર્ષ 2026ના અંત સુધીમાં બુલેટ ટ્રેન દોડતી થશે. ચેન્નઈ સુપર કિંગ્સને 6 વિકેટે હરાવીને રાજસ્થાને વિજય સાથે વિદાય લીધી. 2024ના વર્ષમાં દર છ પૈકી એક ભારતીયના શેનઝેન વિઝા ફગાવાયા. જમીન વેચાણ, વારસાઈ, હકકમી, વિલના વિવાદિત 530 કેસનો નિકાલ. હાલ 3787 કેસ પેન્ડિંગ. બાંગ્લાદેશી અભિનેત્રી નુસરત ફારિયાને જેલમાં ધકેલી દેવાઈ. ઢાકાની મેજિસ્ટ્રેટ કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી. પાકિસ્તાનને હવે પોતાનું બજેટ જાતે તૈયાર કરવાનો પણ અધિકાર નહીં. આજની મેચમાં મુંબઈ અને દિલ્હીનો ટાર્ગેટ પ્લેઓફનો દાવો મજબૂત કરવાનો રહેશે. સીઆઈએસએફના અધિકારી ગીતા સમોટાનું માઉન્ટ એવરેસ્ટ પર સફળ આરોહણ. સિંગાપુર, હોંગકોંગમાં કોવિડ-19ના સંક્રમણમાં વધારા બાદ ભારત સતર્ક. પરેશ રાવલે હેરાફેરી 3 અધવચ્ચે છોડતા અક્ષયે 25 કરોડના વળતરની માંગ કરી. ખરાબ રસ્તાને લીધે થયેલી ઈજા બદલ રહીશે બૃહદ બેંગલુરુ મહાનગરપાલિકાને નોટિસ ફટકારી. પદ્મ પુરસ્કાર 2026 માટે 31 જુલાઈ સુધી નામાંકન કરી શકાશે. બંગાળ પોલીસ સાવ નિષ્ક્રિય, ઘટના સ્થળેથી ગાયબ હતી: તપાસ સમિતિ. સાંપ્રદાયિક હિંસામાં ખાસ કરીને હિન્દુ સમુદાયના લોકો નિશાન બન્યા હતા. વૈભવ સાથે મોર્ફ્ડ તસવીર જોઈ પ્રીતિ ઝિન્ટા રોષે ભરાઈ. યુઝર્સે પ્રીતિને સલાહ આપી, ચેનલ પર કેસ કરી દો. જમ્મુ કાશ્મીરના સીએમ ઉમર અબ્દુલ્લાએ ખીર ભવાની મંદિરમાં પૂજા અર્ચના કરી. પહલગામ હુમલા પહેલા જ્યોતિ કાશ્મીર અને તે પહેલા પાકિસ્તાન ગયેલી. જેમાં એનઆઈએ, આઈબીએ જાસૂસીની આરોપી જ્યોતિ સિંહની સઘન પૂછપરછ અને તપાસ હાથ ધરી. જાપાન, ફ્રાન્સે ભારતે તોડી પાડેલી ચીની મિસાઇલ PL-15Eનો ભંગાર માંગ્યો. ડીએમકે નેતાની પત્નીનો આરોપ, પતિએ છોકરીઓને નેતાઓ સાથે સૂવાની ફરજ પાડી. મની લોન્ડરિંગ કેસમાં જામીન માટે એક વર્ષ જેલમાં રહેવું જરૂરી નથી: સુપ્રીમ કોર્ટ. પાકિસ્તાનને બંને દેશોના સમર્થન બાદ સમીકરણો બદલાયા. તુર્કીએ અઝરબૈજાન માટેની વિઝા અરજીઓ 42% ઘટી. ભારતીય પર્યટકો હવે ઇન્ડોનેશિયા, થાઇલેન્ડ, વિયેતનામ સહિતના દેશો તરફ વળ્યા. અમેરિકાની જેમ પાકિસ્તાને પણ આતંકવાદીઓની સોંપણી ભારતને કરવી જોઈએ: ભારતીય રાજદૂત. ગુજરાત કોંગ્રેસ આગામી 10 દિવસમાં જિલ્લા અને શહેર પ્રમુખોની નિયુક્તિ કરશે. મેટ્રોની જેમ હવે રેલવે સ્ટેશનો પર હશે એક્સેસ કંટ્રોલ. અંધેરી, બોરીવલી સહિત 12 સ્ટેશનોની યાદી તૈયાર. કચ્છ જિલ્લાના પિંગલેશ્વર લેન્ડિંગ પોઈન્ટથી 3.50 કરોડનું ચરસ મળ્યું. જૈન મંદિરમાં સોના ચાંદીના દાગીનાની ચોરીના આરોપીઓને સજાનો આદેશ રદ કરતો હાઈકોર્ટનો ચુકાદો. કાયદાના સિદ્ધાંત મુજબ આરોપી સામે પુરાવો ઊભો કરવાનો ભાર ફરિયાદી ઉપર: હાઈકોર્ટ. ઓપરેશન સિંદૂર પર સર્વપક્ષીય પ્રતિનિધિમંડળમાં અભિષેક બેનર્જી કરશે ટીએમસીનું પ્રતિનિધિત્વ.
પાલનપુર સેન્ટ્રલ જીએસટી ઓફિસના ઇન્સ્પેક્ટર 2000ની લાંચ લેતા જબ્બે. ફેસબુક પર મકાન ભાડે આપવા જાહેરાત આપી રૂપિયા 50,000 પડાવ્યા, વિચિત્ર ગુનો. મહેસાણાના આઉટસોર્સિંગ કર્મીઓને લઘુત્તમ વેતન પ્રમાણે નાણાં ચૂકવવા આદેશ. ગાંધીનગરમાં એકલ દોકલ વ્યક્તિને લૂંટતી ગેંગનો ખોફ. સાધુ વેશમાં ફરતી ગેંગ મહિલાના રૂપિયા 50,000ના દાગીના લૂંટી ગઈ.